ખેડૂતોને ઓછા રૂપિયા આપવા પડે તે માટે ખુદ સરકારે જ નિયમોમાં બાંધછોડ કરી ખેડૂતોની સહાયમાં કાપ મૂક્યો હતો. એટલું જ નહીં, ગુજરાતના ખેડૂતોને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાના લાભથી વંચિત રાખવામાં આવ્યા છે તેવો ખેડૂત આગેવાનોએ આક્ષેપ કર્યો છે. મહુવાના છાપરી ગામે કપાસના વાવેતર વચ્ચે ઉગાડેલા ગાંજાના પચાસ છોડ સાથે વૃદ્ધને બગદાણા પોલીસે કુલ રૂપિયા એકાવન હજાર સાતસોના મુદ્દામાલ સાથે ઝડપી લઈ બગદાણા પોલીસ મથકમાં એનડીપીએસ એક્ટની કલમો હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ધ્રાંગધ્રાના ધ્રુમઠ અને ભરાડા ગામે નદીમાંથી રેતી ચોરીનો કારોબાર વર્ષોથી ચાલી રહ્યો છે. ગત તારીખ આઠ નવેમ્બરના રોજ ખાણ ખનીજ વિભાગે ભરાડા ગામે નદીમાંથી થતી ગેરકાયદે રેતી ચોરીને લઈ દરોડો પાડ્યો હતો અને એક હિટાચી મશીન સહિત આશરે ચાલીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. બોટાદમાં સોની બજારમાં આંગડિયા પેઢી તરીકેનું કામ કરતા હોય, જે સોની બજારમાંથી કાચું સોનું લઈ જઈ શુદ્ધ સોનું કરી આપતા શખ્સે ચાર સોની વેપારીને વિશ્વાસમાં લઈ સોની વેપારી પાસેથી સોનું અને રોકડ રકમ લઈ વિશ્વાસઘાત કરી રૂપિયા છત્રીસ પોઈન્ટ ઓગણચાલીસ લાખની છેતરપિંડી આચરી હતી. બાવળા પોલીસે શહેરના ડરન રોડ પર ગોડાઉનમાંથી નશાકારક કફ સિરપની સાતસો ઓગણએંસી બોટલ સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે. દરોડા દરમિયાન અન્ય બે આરોપી નહીં મળી આવતા પોલીસે ત્રણ શખ્સ સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ખંભાત તાલુકાના વતરા ગામના એક યુવકે સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું, જ્યારે યુવકના મિત્રએ તેની મદદગારી કરતા ખંભાત ગ્રામ્ય પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. ચોટીલાના ડેપ્યુટી કલેક્ટર સહિતની ટીમે મૂળીના લીમલી ગામમાં ચેકિંગ હાથ ધરી ગૌચરની જમીનમાંથી ખનીજ ચોરી ઝડપી પાડી છે. તંત્રની ટીમે સ્થળ પરથી ડમ્પર, જેસીબી સહિતનો રૂપિયા ત્રણ પોઈન્ટ વીસ કરોડનો મુદ્દામાલ કબજે કર્યો છે. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર કરી લેવા નમ્ર વિનંતી. ગાંધીનગરના યુવકની હત્યા કેસમાં રાજકોટના બે આરોપીને લીંબડીની કોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે. કોર્ટે આરોપીઓને સજાની સાથે દસ હજારનો દંડ પણ ફટકાર્યો હતો. ધોલેરા ધંધુકા તાલુકા વીજ તંત્રની ઓગણચાળીસ ટીમો દ્વારા આજે વીજ ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં એકસો આઠ વીજ કનેક્શનોમાં રૂપિયા સાહીઠ લાખની વીજ ચોરી ઝડપાઈ હતી. સોનાનું બિસ્કિટ આપવાનો કહીને ભુજ બોલાવી ભુજના બે ચીટરોએ રૂપિયા આઠ લાખ પચાસ હજારની લૂંટ ચલાવી હતી, જેમાં ભુજ બી ડિવિઝન પોલીસે એક આરોપીને પકડી બે દિવસના રિમાન્ડ મેળવ્યા હતા, જે પૂરા થતા આરોપીએ જામીન પર મુક્ત થવા અરજી કરતા ભુજની ચીફ કોર્ટે આરોપીની જામીન અરજી નામંજૂર કરી હતી. સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા રાહત પેકેજ માટેની સહાય માટે અરજી કરવા દોડધામ કરી રહ્યા છે, પણ બે દિવસમાં માત્ર ચાર હજાર જેટલા ખેડૂતોની અરજી પણ અપલોડ થઈ શકી નથી. જો આવી જ સ્થિતિ રહી તો પંદર દિવસમાં લાખો ખેડૂતો કેવી રીતે અરજી કરી શકશે તે એક સવાલ છે.
ભારત સાથે મિત્રતાનો દમ કરતા ચીને ગત બે દિવસ દરમિયાન ઇન્ડોનેશિયા ખાતે સિરામિક ટાઇલ્સના આંતરરાષ્ટ્રીય સંગઠનની યોજાયેલી કાર્યકારી સમિતિમાં મોરબી અને ભારતનો સિરામિક ઉદ્યોગ ભાંગી જાય તેવા કાવતરાનો પર્દાફાશ થયો હતો. વંથલી તાલુકાના આખા ગામમાં આવેલા ગૌચરની જમીન પર કબજો કરી લેનાર શખ્સને નોટિસ આપવા છતાં જમીન ખાલી કરી ન હતી. આથી સરપંચે લેન્ડ ગ્રેબિંગ હેઠળ ગુનો દાખલ કરવા અરજી કરી હતી. વડોદરામાં તારીખ સોળ શહેરના ફતેગંજ વિસ્તારમાં પીજી તરીકે રહેતા મૂળ જમ્મુ કાશ્મીરના એમબીએના વિદ્યાર્થીનો મૃતદેહ રહસ્યમય સંજોગોમાં મળતા સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો છે. જામનગર જિલ્લાના ધ્રુલ તાલુકાના ખેંગારકા ગામ નજીક વસવાટ કરતા અને પશુપાલનનો વ્યવસાય કરતા માલધારી ભીખાભાઈ દેવાભાઈ ઠુંગાના વાડામાં ગઈ રાત્રે બાંધવામાં આવેલા બાવીસ ઘેટાના મૃત્યુ નિપજ્યા હોવાની માહિતી મળી છે. મુંબઈ શહેરના હરણી વિસ્તારમાં રહેતા અને ખાનગી કંપનીમાં નોકરી કરતા શિવમ ટોકરેકરે પોતાની જ ટીમ લીડર દ્વારા કરાયેલા વિશ્વાસઘાત અને છેતરપિંડી અંગે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ભાવનગરમાં દસ દિવસથી ગુમ ફોરેસ્ટ અધિકારીના પત્ની અને બે બાળકોના મૃતદેહ જમીનમાં દાટેલા મળ્યા છે. જૈશ એ મોહમ્મદના આતંકી મોડ્યુલની તપાસમાં એક મોટી સફળતા મળી છે. જમ્મુ અને કાશ્મીર પોલીસની કાઉન્ટર ઇન્ટેલિજન્સ ટીમે અનંતનાગમાં દરોડા પાડ્યા હતા અને પૂછપરછ માટે હરિયાણાની એક મહિલા ડોક્ટરની અટકાયત કરી હતી. છત્તીસગઢના સુકમા જિલ્લામાં રવિવારે સવારે સુરક્ષા દળો અને માઓવાદીઓ એટલે કે નક્સલીઓ વચ્ચે થયેલી ભીષણ અથડામણમાં સુરક્ષા દળોને મોટી સફળતા મળી છે. બિહાર વિકસિત રાજ્ય બનવા માટે સંઘર્ષ કરી રહ્યું છે. તે ત્યારે જ શક્ય બનશે જ્યારે બિહારની સામાન્ય જનતાની સ્થિતિ સુધરશે. તેમાં કેટલા વર્ષો લાગશે તે કહેવું મુશ્કેલ છે, પણ આ વખતે ચૂંટાયેલા નેવું ટકા ધારાસભ્યો કરોડપતિ છે. india ગઠબંધનમાં ડખ્ખા શરૂ થયા છે અને અન્ય પક્ષના નેતાઓ કોંગ્રેસ પર સવાલ ઉઠાવી રહ્યા છે. થોડા દિવસ બાદ દિલ્હીમાં સંસદમાં શિયાળુ સત્ર શરૂ થશે, એવામાં જો વિપક્ષમાં અંદરો અંદર તણાવ દેખાઈ રહ્યું છે. કેરળના તિરુવનંતપુરમમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના એક કાર્યકર્તાનો મૃતદેહ મળી આવતા હડકંપ મચી ગયો છે. તેની ઓળખ આનંદ કે થંપી તરીકે થઈ છે. તેણે આત્મહત્યા કરી હોવાની માહિતી પોલીસે આપી છે. રાજસ્થાન રામદેવરા દર્શન કરવા જઈ રહેલા ગુજરાતના શ્રદ્ધાળુઓથી ભરેલો એક ટેમ્પો અનાજ ભરેલા ટ્રેલર સાથે અથડાતા છ લોકોના કરુણ મોત થયા છે, જ્યારે ચૌદ લોકો ઘાયલ થયા છે. ઘાયલોમાંથી કેટલાકની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. દિલ્હી બ્લાસ્ટ કેસમાં મોટો ખુલાસો, ઘટના સ્થળેથી આર્મી પોલીસ દ્વારા વપરાતા ત્રણ કારતૂસ મળ્યા છે. ઉત્તર પ્રદેશના સોનભદ્રમાં ખાણ ધસી ત્રણ શ્રમિકોના મૃતદેહ મળ્યા છે. હજુ પંદર દટાયેલા હોવાની આશંકા છે. બિહાર વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસની બહુ જ ખરાબ રીતે હાર થઈ છે. કોંગ્રેસે આ ચૂંટણીના પ્રચારમાં વોટ ચોરીનો મુદ્દો ખૂબ જ ઉઠાવ્યો હતો. જો કે આ વોટ ચોરીનો મુદ્દો કોંગ્રેસને મતો અપાવવામાં નિષ્ફળ રહ્યો છે. સાઉથ આફ્રિકા સામેની ટેસ્ટ સિરીઝની પ્રથમ મેચમાં ભારતનો પરાજય થયો છે. સિરીઝની પ્રથમ ટેસ્ટ મેચ કોલકાતાના ઈડન ગાર્ડન્સમાં રમાઈ. આ મુકાબલામાં સાઉથ આફ્રિકાનો ત્રીસ રનથી વિજય થયો છે. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.